હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો હવે અત્યારે આપણે વરગવાનું છે મરચી ઊભી કરવા, કારણ કે વરસાદ હવે વહી ગયો છે. આપણે પાંચમ ને દી હતો તે પછી આવ્યો નથી, એટલે હજી જમીનમાં ભેજ એકદમ પૂરો છે અને જમીન ભીની છે, એટલે મરચી કીધું ઊભી કરી દઈ. કારણ કે મરચી જમીન સુકાઈ જાય ને તો આપને મરચી ઊભી કરવાની મજા ન આવે, પણ તમારી જમીન હજી ભીની હોય તો તમે ઊભી કરો ને તો વાંધો ન આવે. અને મરચી છે કે કપા, કોઈ પણ વસ્તુ ઢરી ગઈ હોય અને એને તમે ઊભી કરો ને તો કાંઈ સુકાઈ ન જાય. કારણ કે આપણે તો રિયલી ખુદે અનુભવ કરીને પછી અમે શેર કરતા હોય વિડીયો. અને અમુકને ખબર હોય ન ખબર હોય ને કહેતા કે ઊભી કરી તો બરી સુકાઈ જાય, ઊભી કરી તો સારું કે નહીં સારું, એવું ઘણા પ્રશ્ન ઉદ્ભવ થાય. પણ અમે તો ખુદે અનુભવ કર્યો કે મરચી,
અમને તો ખબર છે કે ઊભી કરીને એમાં જ સારું છે, કારણ કે આ મરચી તમે ઊભી ન કરો એટલે દવા છાંટવામાં એક તો હલાય, એ તો વધ તો એની અટકવાની નથી.
હા હા
દવા છાંટવામાં તમે હાલી ન હગો, પાણી પાવામાં નડે, અને મરસા આવે એ બધા પાણી પીએ એટલે એમાં બગડી જાય.
અટાણ પેલો પ્રશ્ન તો હાથીનો જ થાય કે એક તો હાથી નો હાલે,
પારા જ બાંધવાના હાવ, ઈ જ ન બંધાય તો કેમ એમાં ભેગું કરવું?
અને મરચા આવે એટલે ઢરી જાય એટલે મરચા બગડે.
હા, અને બગડે ને પાછું પેલી વીણીમાં તો એનું એ મરચીનું પૂરું, કારણ કે બધી હાઈ ઓલી આમ મજૂર ઉતારતા હોય માણસો, એ સીધા આમ ઊંચી ડાળ કરે, લાખી ડાળ બટકી જાય, એ તૈયાર ભાંગી જાય.
એટલે હા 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 ત્યાં ભાંગી જાય તો.
એટલે ભાંગવાની તો છે, જો કે નુકસાની આવે નહીં ને આવે તો થોડાક છોડવાની અત્યારે સહન કરી લેવાય, પણ તે દી તો હાવ પૂરી જ થઈ જાય.
હા હા થોડી ઘણી માઇનોર કદાચ ઊભા કરતા ને પચાસ છોડવા ભાંગે તો એ ન જોવાનું હોય, પણ ઊભી કરી લઈએ એમ નહીં નાખીએ એમાં વધારે ફાયદો થાય અને કોઈ જાતની નુકસાની થતી નથી, કારણ કે આનું કઈ મૂરિયા એટલા બધા હોય નહીં.
હા,
અને કપાસને આ ગમે એ વસ્તુ ઊભી કરે કઈ થઈ ન જાય.
આ આપણે કાલ ઊભી કરી છે, જે હુકવવાની હોય. કાલ આપણે મોડા મોડા આવ્યા હતા ચારક વાગે, આમાં ઓલું પૂરું થઈ ગયું પછી.
હા હા આ બધી ઊભી કર.
એટલે જો આ બધી આપણે કાલની ઊભી કરે છે. આ મરસી કોઈ કઈ વાંધો છે? નકર એને મૂળિયા મૂળિયા તૂટી ગયા હોય તો એ અત્યારે લાંઘો મારી ગઈ હોય, પછી તો આમાં લાંઘો પરબારો જ મારે.
હા અટાણ લંઘાણી નથી. હા એ જી ખબર પડી અટાણ પડી જાય એક દીમાં.
હા, ત્યાં કાલની છે એટલી બધી, અને અમારે ઊભી કરવાની આ આખાઈમાં છે નહીં, અહીંયા પસાટે છે ને એમાં આગળ મહકામાં છે, જે પાણીનો રપટ ફેર્યો છે ને ત્યાં જ છે, વૈસગારામાં ધૈરી નથી. જો કે અમે તો બધી ઊભી કરી જ નાખી છે, ભાગ્યવાળા એને કરી નાખી છે.
એટલે અહીંયા આપણે બહુ એટલું બધું નથી, નોર્મલ છે આ પટ્ટો હોહરવો એટલે થઈ જાય. થોડુંક ઉપર છે એટલે કામ તો બે કલાકનું હોય, એટલે બપોર ગણી લેવાનું, બપોર થાય બે જણા ત્યાં લગભગ આપણે મરચીનું કામ પૂરું થઈ જાય એમ.
હા, ઈ એક વાત સાચી કે આને ફોહલાવી પડે.
હા આમ જો એવું હોય
નાના છોકરાને કેમ ફોહલાવી, એમ આને ફોહલાવી ફોહલાવી નાખવી પડે, પછી સીધી આમ દે દર.
એ મેન પ્રશ્ન કે તમે ઘરધણી ઊભી કરો ને જી, એ હાવ ચોખ્ખી વાત.
હા, જો આ છોડવો છે ને એમ જોઈ લ્યો કેટલો નમી ગયો છે. અહીંયા હતો, અહીંયા અને અહીંયા આવી ગયો છે. તો હવે એને ઊભો કરવો છે એટલે આપણે દાંતેડી લઈને આગળથી પેલા ઊભો કરવો છે ને એ ધૂળ અને મૂળિયા જો દેખાય એટલે આમ ધીમે એકથી ઊભી કરી નાખી અને પછી અહીંયા આમ આપણે પગનો ટેકો દઈ દીધો. આ મરસી થઈ ગઈ ઊભી, હવાને કાંઈ ના થાય. અને પાછા હમણાં બપોર પછી આપણે આમાં પારા આવી જવાના છે.
હા, અને મેન પ્રશ્ન તો એ પાછો કે તમારે પારા બાંધવા હોય ને એને આગલે દી બે દી અગાઉ જ કરાય.
હા હા, વળી પાછો પવન આવે નમી જાય તો ઈ ને ઈ.
હા, નકર એવું બને કે મરસી ઘણા ઊભી કરી લે પણ પાછો વરસાદ આવે ને પાછું નમી જાય. પણ જ્યાં પારા બાંધવા હોય તેને આગલે દી એક દી બે દી અગાઉ જ કરાય, એટલે આપણે વાહવાય પરબારા પારા બંધાઈ જાય.
હા, જો આપણી મરસી એકદમ સરસ ઊભી થઈ ગઈ. આપને કઈ પ્રશ્ન નથી. બાકી તો આપણે જે જેની ખેતીમાં એને હુજતું હોય એ સાચું હોય.
હવ હવ રીતે હવ ખેતી કરતા હોય, અમે આવી રીતે ખેતી કરી છે.
હા હા, અને અમને કઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી પાછો, એમ કે લાભ જ મળે, કારણ કે આપણે ઊભી કરી તો આમાં કઈ ફાયદો જ છે.
હા હા, નુકસાની નથી આવતી.
હા, અને આપણે આખી ઢેરી નથી ને કદાચ આખી ઢેરી હોત ને તોય આવી રીતે જ ઊભી કરત.
કોઈ પણ વસ્તુનું થઈ ગયું ને એ વસ્તુનું નહીં જોવાનું, એનું નિરાકરણ કરવું ને એ આપણા હાથની વાત છે.
છે. હા
બાકી ઢરવું, ભાંગી જવું, સુકાઈ જવું એ કુદરતના હાથની વાત છે. વરસાદ આવવો, પછી જે થઈ ગયું ને એનું શું કરવું ને એ આપણે વિચારવાનું. આપણે કોઈ દી નુકસાનીનું નહીં વિચારવાનું. એ તો જે થવાનું એ ફાઇનલ જ છે.
હે હા
હાઈ જે વરસાદ આવશે તે આવવાનો જ છે, એમાં કાંઈ હાલવાનું નથી આપણું.
હા,
પણ આપણે અત્યારે એને પાટે કેમ ચડાવવું?
આપણે જો આમ આમ પાટે ચડાવવાનું, ઊભી કરી દેવાની અને પારા બંધાઈ જાય એટલે પાટે, પછી આ મરસીમાં નમે જ નહીં, ગમે એમ થઈ જાય ને તોય.
હા હા હા
એકવાર પારા હરખાઈને બંધાઈ ગયા એટલે પછી નમવા પણ નથી, વાવાઝોડું ન આવે તો.
હા,
આવું કામ છે ને ખેડૂને ખેતરમાં આવે ને એટલે ઉકલે નહીં. કાલે અમે આવ્યા હતા બે જણા, થોડીક વાર અહીંયા ઊભી કરી, થોડીક વાર પસાટે ઊભી કરી, વળી કીધું કે સવારે વહેલા આવશું. આમાં ઉકલે નહીં, પણ તમને થોડુંક કામ થઈ જાય ને પછી દાઈસ પડે
એમાં એવું છે કે નુકસાની વસ્તુ એવી છે ને,
કે સહન તો થાય જ નહીં.
હા, એટલે એની હિસાબે ન ઉકલે માણસને, બાકી નકર ઉકલે જ.
હમ
માણસ કહી દો તો ઉકલે. પણ મેં કીધું એમ હે ને, એની ઉપાધિ નહીં કરવાની, એનું નિરાકરણ કરવાનું કે આનું શું કરવું એમ.
એમાં હા,
બાકી એની ઉપાધિ કરે ઉકેલ ન આવે.
એ તો ઉપાધિ કરી તો કાંઈક ની બે રોટલી ઓછી ખાઈ, બીજું તો કઈ ન થાય.
હા
ઊભી થઈ જાય હવે, ઉપાધિ નહીં રે. આ તો ભાંગવાની બીક હોય ને
હા,
એટલે માણાને એમ થાય ભાંગી જાય એમ, પણ આપણે તો ભાંગતી નથી.
બહોલી
જો આપણે આ દસ વીઘાની મરસી કાંઈ લાલી ગઈ એટલે હાલી ગઈ ને એટલે એકદમ આમ સરસ ચોખ્ખી થઈ ગઈ. આપણે આવીને તો ગમે કે મરસીમાં આપણે જાય. અને એ દસ વીઘાની હાલી ગઈ ને પછી આપણે આ જીરાવાળાની ચાર વીઘાની ઈ અત્યારમાં હાલી ગઈ જે આપણે ભાગમાં દીધી છે ઈ. હવે બાકી રહેશે આપણે ઘરે રાખી ને એમાં કામ કરતા હતા હું ને દેવાંશીના પપ્પા મરસી ઊભી કરવાનું. અને એને તો હાવ એમ કયો ને હાવ થાકી ગયા, ભાદરવાનો તડકો રહ્યો એટલે થાક બહુ લાગે. અને પાછું આવું કામ બહુ કરતા ન હોય, ટ્રેક્ટરની સીટ ઉપર કામ કરતા હોય એને તો થાક લાગે જ, પણ ભલે થાક લાગે, આજ તો મેં કીધું મારી હારે જ કામ કરવાનું છે તમારે.
આજે આપણે હે ને મરચી ઊભી થઈ ગઈ, હવે થોડીક રહી છે એટલે બપોર પછી થઈ ગયા હે.
ઓકે,
કારણ કે આપણે જે હાથી હાકે એ હાથી અત્યારે આ જીરાવાળી મરચી પૂરી થઈ જાય, એટલે હવે રહે તો આપણું જે છે છ સાત વીઘા એમાં રહે હવે. એટલે હવે એ અત્યારે વાગવા આવ્યા છે સાડા અગિયાર,
એ આ છેલ્લી જાહેર છે, લઈને આવે ને.
હા એટલે અત્યારે છોડી નાખશે ને પછી આપણામાં જાય. એટલે કીધું બપોર પછી હાંકવાને હે ને તે અત્યારમાં મરચી ઊભી કરી લઈ અને થોડીક રહેશી બપોર પછી થઈ જાય.
પણ આપણે હાથી આપણે ચાલુ થઈ જાય બપોર પછી એમ.
હા આપણામાં હાથી બપોર પછી ચાલુ થઈ જાય
એ જ જોતું હતું ને, આપણે હાથી ચાલુ થઈ જાય એટલામાં થઈ જાય તો બસ.
અને બધું આજ લગભગ હાથી હાઈન થાય લગભગ હાલી જાય એવું લાગે.
હા, એટલે પાણી થાય ને તો મરસી કમ્પ્લેટ, કઈ ઘટે નહીં એવી થઈ જાય.
અને તડકો ભાદરવાનો એવો હે કઈ ઘટે નહીં, પણ કઈ વાંધો નહીં,
સોડા પી એવા ગામમાં જઈને અમારે બધા હાટું લઈ આવ્યા.
તડકો જેવો હે કઈ વાંધો નહીં.
હા,
મોલને અત્યારે તડકાની જ જરૂર છે.
જરૂર છે. આપને એમ થાય કે હુકાઈ ગયું પાણી ચાલુ કરું, પણ આમાં નકરો ગારો જ છે હજી. જો પારામાં જો ખોઈલા હતા, જો હજી તો આમ જો લોંદિયા જ છે ગારાના.
અરે હવારમાં આવ્યા તે હાલતું નહોતું હાથી, હવારમાં આવ્યા ને તે હાથી નહોતું હાલતું, જમીન ઉભરે ને ગારો બતાવતું હતું હવારમાં તો કાયદેસર તો હાલતું થયું નવ વાગ્યા પછી, ત્યાં લગી તો આમ લોહરિયા વરતા હતા.
એવું હતું ને. હા હા, એટલે કઈ હજી કઈ પાણીની જરૂર નથી,
પાણીની જરૂર તો હોય જ નહીં, આ તો ખેડૂત આપણે એમ થાય કે પાઈ દે,
કુવા ભરાઈ ગયા છે ને આપને આમ એમ કેમ થાય કે હા
બાલર પાણી ઉતારી દે, હોય એટલે ઉતારી, ન હોય તો હું ઉતારી.
હા. જે હાથી હાંકતા હોય ને એ વધુ ઠાકે, એને પાર્યું ને ઉપાડવું પડે હાથી ને, એ પારાય વજન વાળું હોય પાર્યું એટલે એ ઠાકે.
હા
એટલે આપણે વેલા થોડુંક કામ મૂકી દીધું છે, કામ પૂરું નથી થયું.
એટલે કીધું એને વિહામો થઈ જાય, પાંચ મિનિટ પાણી પીએ અને બરધું બાંધે ને તો આપણે એના હાટું મકાઈ વાટી લઈ.
હા, મકાઈ નહીં, આપણે સોરા ઉપાડી લઈ, મકાઈ નથી વાઢવી. હવે કઠોળ તો આમ તો વવાય નહીં, પણ પાછું પોર થાય ને તો ભૂલી જાઉં, પાછું વાવશું. અને વાવવું તો અમે તો વાવી જ નહીં, પણ આપણે વાડીએ માણસો હોય ને તો એમ કે તમે કઠોળ નથી વાવી દેતા કે, એટલે આપણે કીધું વણ વાવી દીધું, પણ થયું નથી કઈ કઠોળ. એટલે હવે ઉપાડી ઉપાડીને ઢોરને ખવડાવવાનું છે. સોરા મકાઈ કરતાય હરસ છે વેલા, તમે ખાલી થોડાક ઉપાડો ને તો બે ભારી ભરાઈ જાય, એટલે ઈ જ ભરે વાઢી લઈએ આપણે. ગાયું નહીં હમણાં તો ઈ જ ખવડાવવાનું ચાલુ રાખવાનું.
તો સોરા વાટ લે, મેં કીધું મકાઈ વાટવી છે.
અને આમાં તારો પ્લાન હોય તો મને ન ખબર હોય.
મકાઈ નથી વાટી. મારો પ્લાન મેં કાલનો જ ઓર્ડર દઈ દીધો છે. મેં કીધું હવે ચોરા ચાલુ કરી દેજે, મકાઈ ભલે ઊભી ગંગા હાટું. થોડાક વેલા ઉપાડશે ને તો બે ભારી, અને દેવાંશી પપ્પા તો એકલા ઉપાડી લે, એ કે તારે નથી ઉપાડવા, મને ના પાડે છે.
આમાં એ શું વાલ જો ને,
અને પાછી ધૂળે નથી આવતી.
એ ધૂળ છે ને આપણે આમાં દાંતેડા કાપી નાખશું થળિયા, એટલે અહીંયા પછી કીધું નડે નહીં, નકર અહીંયા વાઢી
આમે વાઢો ને તોય નો હાલે, ભેગું થળિયું ખેંચાઈને આવતું રહે. દાંતેડું તમે હજી વાઢવાનું ચાલુ કરો ને તો થળિયું આખું આયલું આવે, પોચું જ છે આવતું ને, ગારો જ છે જો, એમાં કેમ વાઢવું?
જા બરોબર ભારી થઈ ગઈ.
અને આમાં ભૂલ ઈ થઈ ગઈ છે કે આપણે બી તો આપને ખબર નહોતી, ઘરનું નહોતું, બહારથી લીધું હોય, એટલે આ વેલારી સોરી હોય ને એ કપાસમાં વાવવાની જ ન હોય. એ કપાસ ઉપર જો વેલા ચડી જાય છે, એમનો વેલા વગરની સોરી આવે ને એ વાવવાની હોય, પણ આપને ખબર નહોતી એટલે સોરી કઈ થઈ નથી, નકર હજી રાખત વેલા વગરની હોત તો.
આ વેલા વારી છે, આ નો હાલ,
આ કપાસમાંથી એક કઈ હાર તો બે ફેલ ન કરે, બે બાજુ ચડી જાય તો સોરી જોઈ કેટલાની આપણે બે હારના કપાસની સોરી ન ખાય ને.
આ તો ઉપાડવી હો, મેવા અને મોરિયા થઈ ગયા. ઓલી જે હોય ને
હા, એ તો પરબારી મગની ઘડે.
એ હાવ જીવતી જ આવે. આ રહ્યો ને જા છોડવું, જા આવી હોય વેલા વિના, અમુક છોડવા હોય ને એમાં જા ફૂલ આવે વેલાનો.
હમ હમ એમાં એમાં અને આમાં બે મિક્સ થઈ ગયું છે, થોડીક વેલાળી ને થોડીક ઓલી.
જો આપણે મરચી ઊભું કરવાનું કામ અત્યારે થઈ ગયું પૂરું, કારણ કે જે આપણે મરચી ઊભું કરવાનું હતું ને એ નાડાવા નાડાવા જ પ્રશ્ન વધારે હતો. આમ બહુ પ્રશ્ન નથી પછી, ભલે નોર્મલ થોડીક નહીમી હોય પણ એ પારામાં થઈ જાય ને થોડીક વરાપ થાય ને સૂર્યનારાયણ તપે ને એટલે ધીમે ધીમે એની રીતે સીધી થતી જાય.
એ તો પારામાં સીધી થઈ ગઈ.
પણ જે વધારે હતી કે આપણે હાથીમાં પારા બાંધો ભાંગી જાય, એ આ પસાટે હું હરવી આપણે કમ્પ્લીટ થઈ ગઈ.
હા, એ બધી જ આપણે ઊભી થઈ ગઈ ગઈ છે હવે.
એ બધી જ આ પગ મારીને કરી દીધી, કમ્પ્લીટ થઈ ગઈ. એટલે હવે આ મરચીનું કામ પૂરું. હવે
આ જો મરસી આપણે ઊભી કરવાની હોય ને એ ભીનું હોય ને ગારો ત્યારે કરી હોય ને તો આપને ખબર છે કે ત્યારે સારું ઊભી કરી હોય તો.
હા,
પણ મેઇન પ્રશ્ન એ તો ત્યારે સીધે સીધા પારા ન બંધાય, જો જરીક પવન આવે તો આપણે હતા ન્યા ન્યા.
એટલે નક્કી નહોતું થતું કે વરસાદ કેવો આવશે ને કેવો નહીં આવે એમ.
હા
કદાચ જો ઊભી કરીને વધારે વરસાદ આવી જાય પાછો એની પ્રશ્ન, એટલે આપણે એની હિસાબે જાહેરવા હતા.
હા, અત્યારે થોડીક વાર લાગી ઊભી કરતા, દાંતેડી જોઈ ઓલી તો એમને પરબારી થઈ જત.
હા, એની રીતે થઈ ગઈ પરબારી.
કઈ વાંધો નહીં, હવે થઈ ગઈ ને એટલે હવે ઉપાધિ નથી.
હાલ હવે હાથે હાલે છે ને ત્યાં ચક્કર મારી આવી.
હા, તમે ત્યાં હાથી હાલે ત્યાં આટો મારો, અને મારે આમ ક્યાંક ક્યાંક મોટું મોટું કોક કોક ખડ છે ને એ લેવું છે.
હા
આ લેવું રહો કે એકલી લઉં?
ના ના, હવે આજનો દીનો દી ફાયડવો જ છે મરચી માટે, એટલે આજ વાંધો નહીં, આજ આખો સીન ફરી ગયો.
હા, કામ કરી કરીને કા
હા, જોતા નથી આજ.
જો આપણે અહીંયા લાગે જ પારા બંધાઈ ગયા, એટલે આમાં ખબર ન પડે કે અહીં મરચી ઢરેલી હતી એવું. એકદમ બની ગઈ જમીન પ્લીન. અને હવે વરસાદ આવે ને તોય પાણી એમનું હળી કાઢે આવે, અને પાવું હોય તો હળી કાઢે આવે, કારણ કે જમીન તો એકદમ કડક જ છે. હાથે હાલે ને એટલે એને ખાતરનો રાઉન્ડ મારીને એટલું કામ થઈ જાય.
હમ હવે હાલશે નહીં હાથ.
હા, આ સેલી ફરે હે. હવે આપણા હાથીના કારીગર નાનજી બાપા અને દેવાભાઈ રબારીના ભાઈ દાનાભાઈ આજે આવ્યા હે. કાલ દેવાભાઈ હતા અને મહેશ તઈ નહીં થઈને હાથી હાકે હે. કીધું એક જણો વધારે રહ્યો એટલે થાકોડો ન લાગે તમને, ત્રણ જણા રાખ્યા છે.
નાનજી બાપા હાટીમાં બેહે ને
નાનજી બાપા તો હાથી માથે જ બેહવા હાટું જ સ્પેશિયલ હે. ના એમ તો ઉપાડે હોતા નાનજી બાપા, દાનો વારી લે એની રીતે, એટલે વારવાની મજા આવે ને. બરોબર થઈ હે ને કામ, કઈ વાંધો હે?
ના ના હવે
સેવું હુતેર કઈ કરવું પડે એમ નથી ને?
ના ના કાંઈ કરવું પડે એમ નથી દાદા.
લગભગ તો જો કે આ કાયમી હાંકતો હોય દાનો,
તો તમે પારા જોઈ લ્યો, તમને ખબર પડી જાય ને શું કરવું પડે.
આપણે નોર્મલ એવું લાગે કે અહીં પારો થોડોક પોરો થાય, પણ માથી રેગ્યુલર થતો છે એવું લાગે છે.
ના, રેગ્યુલર થઈ ગયું મોક કમ.
હા, મોહ કુજરી કઈ કઠણ હોય ને ટ્રેક્ટર ને વરતા હોય ને એવું, એટલે વધારે થોડુંક ઓલું હોય.
હમ
પણ અહીંથી જોઈ લે એટલે અંદાજ આવી જાય કે માથી પારો રેડી હશે એમ.
હમ
જો આપણું નેપિયર ખડ છે એકદમ થઈ ગયું અસલ, ખવાય એવું ના થયું. કેટલા દીમાં? ખાલી વાહિલા ત્રણ દીમાં જ વરાપ આવી ને તે પછી, નકર અહીં આવીને તો આ ખડ ગમતું નહોતું, એકદમ પાણી લાગી ગયું હતું ને આવું થઈ ગયું, જાવું ભરી જાય એવું. પણ આ બે ત્રણ દીમાં જ આ સુધારો આવ્યો આમાં.
તડકો આવ્યો ને એટલે
હા, નકર આવું ગમતું નહોતું એવું હતું.
હવે તો પણ સાડ રાખીને ખવડાવવું જોઈએ, નકર મોટું થઈ જાય,
ના ના, એ તો ખૂટી જા.
ખૂટી જાય.
હો, બહુ આવા પાન થઈ ગયા લાગે જ, પાણી લાગી ગયું હતું ને આ ત્રણ દીમાં સુધરી ગયું.
તો પણ મરસી ઊભી બારી નાખી તો પછી ખડ નો તો કઈ વાક હોય જ નહીં.
હા, એટલે ત્રણ દીમાં સુધરી ગયું એમ, નકર આવું હતું જ નહીં. હેઠે આમ જઈને જોઈને તો બરી ગયેલ જેવું જ ખડ છે.
હમ હવે ખવડાવો મને.
પણ વરાપ વિના તો નકામું, કોઈ પણ મોલ હોય પછી વરાપ હોય ને તો ગમે મોલ સુધરી જાય.
ચેકિંગ ઉપર આવ્યા લાગુ છે
ચેકિંગ તો ન હોય આમાં, આપણે જોઈ તો એમ મજા આવે ને ખબર પડે ને કે બરોબર કામ થાય છે.
તો
બાકી તો આ કારીગર જ છે, કારણ કે કાયમી ખેતી કરે છે, ઈ ભરતું રાખ્યા છે, જમીન વાવે છે દાનાભાઈ, એટલે એને પૂરો અનુભવ છે. નાનજી બાપા ભેગા છે પાછા, અને મહેશ આપણા ભેગો ચાર વર્ષ થયા છે, એટલે એને પૂરો અનુભવ છે હવે કે કેમ ખેતી કરવી ને કેમ ન કરવું સેટિંગ એમ.
એ તો પેલેથી ખેતી જ કરતા હોય.
હા, પણ તેમ છતાં એમ કે આપણા ભેગો રહ્યો એટલે તો આપણે જે રીતનું બધું આયોજન હાલતું એ રીતનું હવે એ હાંકતો હોય ને.
હમ
જા હવે પારો જોજો કમ્પ્લેટ એકદમ.
હમ.
જો અણી સુઈ પારો થઈ ગયો. આ ખોળ
અને હવે આ જે સહેજ સહેજ મરસી આપણે છે આખી હળંગ ઊભી નથી કે જો આ પારો છે ને એ ઊભી કરી નાખે, ધક્કો લાગે ને.
થોડીક તો પછી આમ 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 ભીંસ મારે ને એટલે આમ નોર્મલ થઈ જાય. કેટલું બે આંગર જ હોય, એ બે આંગર ધક્કો મારી દે ને એટલે અસલ થઈ જાય.
હા તો એ તો
અને એ થોડાક દી થાય ને તો વધારે સારી થઈ જાય, પછી વાંધો ન આવે.
હમ
અને મેન વસ્તુ ટેકો થઈ જાય હોય સો ટકા. એટલે સેજ સેજ વરસાદ આવે ને તો હવે આને વાંધો ન આવે. આ પારોય મજબૂત એટલો છે, કાંઈ ઘટે જ નહીં.
પારો જ એટલો મજબૂત કર્યો છે જો ને.
ને સાટા થાય ને થોડોક હજી આ બેસે પારો, પણ આ કામ સો ટકા થઈ છે.
હમ હમ
આ ટકો થઈ જાય ને હાવ એટલે પાણી રડી જાય, અને પાણી રડી જાય ને એટલે કોઈ જાતનો પ્રશ્ન ન રહે.
હા. હમ
અને પાણી આને આપણે વાયુનું પાઈને તો જરૂર તો એટલી જ હોય ભેજની, જેમ ટપકનું પાણી પાઈને એટલી જરૂર હોય.
પણ એ તો પારો રીઝી જાય ને તમે પાણી પજોઈ.
હા, એટલે ટપક જેવું કામ થઈ જાય, એમ પારો ભીનો રહે ને એટલે મરચી દસ વીઘાની હોય ને તો એક દી થાય પાતા, પણ પાવી પડે ચાર દી ને ચાર દી.
હમ કઈ મતી વાર. હા, પાણી બહુ જોઈએ આનો.
હા, એ પ્રશ્ન એક મેન દે મરચીમાં. ભાદરવાનો તડકો હોય ને એટલે ચાર દી ને ચાર દી પાણી જોઈએ અને એ પાકું.
પછી શિયાળામાં પાછો વાંધો ના હોય, પાંચ છ દિવસ થઈ જાય તો.
પછી પછી પાછા ડબલ થઈ જાય, ચાર ની બદલે આઠ દી થઈ જાય તો હાલે ખરું એમ, પછી નો વાંધો. વાતાવરણ ઠંડુ થઈ જાય ને એટલે. આપણે હવે વીહકાયરુમાં થોડુંક ખોળ નીંદવાનું રહી ગયું છે, એટલે અહીંયા આટો મારી જ લે ભેગા ભેગો. તારો આગ્રહ છે તો નીંદી નાખી, બીજું હું.
હાલો, આપણો તો આગ્રહ હોય જ ને, હથવારે નીંદાવતા હોય તો.
હા.